નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 13/12/2024. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના ગુંદાળા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે રમેશભાઈ લાઠિયા. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે સરગવાનો પાક છે અને એની અંદર આપણી પ્રોડક્ટ P1 આવે એનો જે છે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે રમેશભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
રમેશભાઈ તુલસીભાઈ લાઠિયા, ગામ ગુંદાળા ટાણા, તાલુકો ચિહોર, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર.
9924792921.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને P1 દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. રમેશભાઈ, આપણે કેટલા વીઘામાં સરગવો છે આપણે?
મારે શેઠ 4 વીઘામાં સરગવો છે.
બરાબર છે. કઈ વેરાયટી છે આપણે?
આ PKM 1 છે.
હા, બરાબર. પંજાબ કેસરી.
હા, પંજાબ કેસરી મોરિંગા નંબર 1.
બરાબર છે. ખેડૂત મિત્રો, સારામાં સારી જે વેરાયટી આવે એ જે છે આ વેરાયટી છે. આપણે 16થી 16 અને હાર વચ્ચે કેટલું અંતર જાળવેલું છે?
16થી 16 5 ફૂટનું અંતર છે અને બે હાર વચ્ચેનું 9 ફૂટનું અંતર છે.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, 5 બાય 9નું જે છે યોગ્ય અંતર જાળવેલું છે. હવે તમે આનો આપણે રોપણી ક્યારે કર્યો, એટલે વાવેતર ક્યારે કરેલું?
15 જૂન 2024.
15 જૂન. બરાબર છે. ખેડૂત મિત્રો, જૂન મહિનાની 15 તારીખે જે છે એ વાવેતર કરેલું છે. હવે તમે પાયાના ખાતરમાં શું નાખ્યું હતું?
પાયાના ખાતરમાં મેં 20-20-0-13 આપ્યું હતું.
હા, બરાબર છે.
પછી 15 દિવસનો ઉગાવો લીધો, પછી 15 દિવસે મેં એમોનિયમ સલ્ફેટ આપ્યું હતું.
બરાબર છે.
અને પછી એક મહિના થયા એટલે મેં દાણો દાણો ઉરિયા ખાતર આપ્યું હતું.
બરાબર છે.
અને પછી 15 દિવસ પહેલાં મેં 2 ઠેલી ડીએપી અને પાટલા મેં કોરા રાખેલા હતા, એ પાવાના હતા એટલે 2 ઠેલી ડીએપી નાખી અને પછી પાટલામાં પાણી મૂક્યું, નહીંતર હું નીકે પાતો હતો.
હા, બરાબર, 100%. હવે આની અંદર બીજું તમારી પાસે એ જાણવાનું, આપણે કટિંગ કેટલી વખત આપેલા છે અમે?
આની અંદર કટિંગ મેં 3 વખત આપેલા છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, યોગ્ય સમયે જે છે કટિંગ પણ જે છે 3 વખત આપી દીધેલા છે. બીજો ખાસ તમારી પાસે એ જાણવાનું છે, આપણે આની અંદર તમે કઈ દવાનો ઉપયોગ કર્યો આપણે?
આની અંદર મેં આ P1 દવાનો ઉપયોગ કરેલો છે.
હા
પછી પોટાશ આવે છે, ઓર્ગેનિક પોટાશ, અને એક મધમાખી માટેનું ગુંદરિયું આવે છે, એ ત્રણેયનો મેં ઉપયોગ કરેલો છે.
હા હા, બરાબર. હા, હવે P1 તમે કેટલા ml નાખીને સ્પ્રે કર્યો હતો?
P1 મેં 40 ml નાખ્યું હતું અને પોટાશ છે એ 18 ગ્રામ નાખ્યું હતું પંપે, અને પંપ આખો કમ્પ્લેટ ભરાઈ જાય પછી 5 ml મેં ગુંદરિયું નાખ્યું હતું.
હા હા હા, બરાબર. 100% ખેડૂત મિત્રો, આજ જે આપણી દવાની હાચી પદ્ધતિ છે. પહેલાં જે છે P1, પછી પોટાશ અને પછી જે છે છેલ્લે મધમાખી એટલે ગુંદરિયું જે આવે સ્ટીકર ગેટ સેટ, એ જે છે વાપરવાનું છે. હવે તમારા શબ્દોમાં જણાવો, આપને રિઝલ્ટ કેવું મળ્યું છે?
રિઝલ્ટ તો બહુ છાકા જેવું આવ્યું છે, સામે દેખાય જ છે રિઝલ્ટ.
હા, બરાબર છે.
અને નવું પુષ્કળ જવાણ છે આની અંદર. મેં P1 નાખ્યું એ પહેલાં એટલું બધું જવાણ નહોતું, P1 નાખ્યા પછી મને આ 8 દિવસની અંદર જવાણ બહુ જાદુ દેખાય છે.
હા, બરાબર છે. હા, તમે કેટલા લીટર આપણે P1 લાવેલા છો?
હું P1 5 litre લાવેલો છું, પાલીતાણા શ્રીરામ એગ્રો અણીડાવાળાને ત્યાંથી લાવેલો છું.
ક્યાંથી લાવ્યા આપણે? હા, બરાબર છે.
ખેડૂત મિત્રો, Talaja road, Palitana, Shriram agro chemical છે ત્યાંથી જે લાવેલા છે. હવે બીજું ખાસ કે તમને P1ની માહિતી કઈ રીતે મળી છે આપણે?
P1ની માહિતી મને યુટ્યુબ દ્વારા વિડીયો માધ્યમથી મળી હતી અને પછી એમાંથી નંબર લઈને મેં ફોન કર્યો હતો.
હા હા, બરાબર છે. હવે તમારે જે છે આપણે સરગવો આપણે કેટલો ઉતારેલો છે આમાંથી આપણે?
સરગવો મેં આમાંથી 4 વાર ઉતાર્યો છે અને ટોટલ 50,000નું મેં વેચાણ કર્યું છે.
બરાબર છે. હા, બરાબર છે. ખેડૂત મિત્રો, 50,000નું જે છે એ વેચાણ પણ કરી ચૂક્યા છે રમેશભાઈમાં. રમેશભાઈ, તમે જ્યારે આ આપણે સરગવા લઈને જાઓ છો ત્યારે વેપારી શું કહે છે આપણે સરગવા બાબતે?
હા, ત્યાં હું સરગવો લઈને ગયો એટલે મારો કટ્ટો ખુલ્યો ને એટલે એની સીધો એમાં એમ જ કીધું, ઓહો, એ કે માલ એ કે એક નંબર દુનિયાનો માલ લાવ્યા તમે એ કે.
હા, બરાબર, 100%.
અને સિંગ 3થી 7.5, 3.5 ફૂટ લાંબી સિંગ હતી.
હા, અને એકદમ શાઇનિંગ ને વજનવાળી હતી બધા.
હા, શાઇનિંગવાળી, વજનવાળી અને જાડાઈવાળી અને લીલી સમ.
હા, બરાબર છે. હવે તમે આ સરગવા કઈ જગ્યાએ વેચવા લઈ જાઓ છો આપણે?
હું પાલીતાણા પાણીયાળી દ્વારકાધીશ કરીને છે ત્યાં હું લઈ જાઉં છું.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, દ્વારકાધીશ જે છે ત્યાં જે છે થડે લઈ જાય છે વેચવા માટે.
હા,
તો બીજું ખાસ કે અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે તમારી શું ભલામણ છે? P1 દવા કેવી આવે છે?
P1 દવાનો જ ઉપયોગ કરાય. જો તમારે સુખી થવું હોય અને ઓલું ઉત્પાદન લેવું હોય ને તો P1 સિવાય કાંઈ ન કરાય.
હા હા, બરાબર. અને રિઝલ્ટ સારું છે, સારામાં સારું. 100% ખેડૂત મિત્રો, P1 દવાનું જે છે રિઝલ્ટ જબરજસ્ત છે, દરેક ફિલ્ડમાં મળી રહ્યું છે. બીજું ખાસ ખેડૂત મિત્રો, અત્યારે જે છે નવી સમસ્યા આવી છે કે જે ફ્લાવરિંગ છે આપણે સુકાઈ જાય છે, તો એના માટે જે છે અંદર આપ મોબાઈલની ડિસ્પ્લે ઉપર જોશો તો ખ્યાલ આવશે કે એની અંદર ધનેડા છે, થ્રીપ્સ છે, ગળો છે, લીલા તડતડિયા છે, મોલોમસી છે, આવા જે છે રોગ જેવા આપણે જોવામાં આવે છે. તો એના માટે સિઝન્ટાનું જે એકતાર આવે એ જે તમે સ્પ્રે કરશો તો તમારે જે છે કંટ્રોલ થઈ જશે. બીજું ખાસ ખેડૂત મિત્રો, P1 દવા જે અત્યારે માર્કેટમાં વન વે ચાલતી પ્રોડક્ટ થઈ ગઈ છે અને ઓરિજિનલ જે આપણે આવે છે એ આપણે આ KISAN PARIVAR channel મારફત જ જે છે પ્રચાર કરવામાં આવે છે. બીજું ખાસ કે આપણે તમારા ગામમાં કેવું વાવેતર છે આપણે?
અમારા ગામમાં ઘણું વાવેતર છે, કાંઈ નહીં તો 100-150 વીઘાનું વાવેતર હશે ગુંદાળીની અંદર.
હા, બરાબર, 100%.
હા,
બીજો ખાસ ખેડૂત મિત્રો, અત્યારે આપને ખ્યાલ છે કે ફ્લાવરિંગ પુષ્કળ આવે છે પણ સિંગ બેસતી નથી. તો ખેડૂત મિત્રો, આ સિંગ બેસાડવા માટેની અક્ષીર દવા છે. તમે P1ની સાથે 0050 જે ખાતર આવે એ એની ભેગું હેક્ઝા અને એકતારા જે આવે સુસ્યા પ્રકારની જીવાત માટે, આ 4 દવાનો સ્પ્રે કરશો એટલે જબરજસ્ત છે આપણો આખો સરગવો જે છે એ નવું જવાણ એટલે કે નવી શીંગો એટલી આવશે, ખરશે નહીં, ક્વોલિટીવાળી જે છે સારામાં સારી શાઇનિંગવાળી બનશે. હવે આપ જોઈ શકો છો, જો ખેડૂત મિત્રો કેવું જબરજસ્ત છે શાઇનિંગ આવ્યું છે એની અંદર, ક્વોલિટી આપ જોઈ શકો છો. કોઈ પણ જગ્યાએ આપણે ડાઘ પીડ્યો હોય, શીંગ ખરાબ થઈ એવી.
નહીં, કોઈ જગ્યાએ ડાઘ નથી પડ્યો.
હા
નહીંતર ઘણાની સિંગ હું ત્યાં થડે જોઉં છું ને અમુકને શેરડીયું એક એક બે બે ઇંચ બળી ગયેલી આવે છે, પણ મારે એ કોઈ જાતનો પ્રોબ્લેમ આવેલો નથી.
હા હા, બરાબર છે,
અને થડે હું વેચવા લઈને જાઉં ને એટલે મારો કટ્ટો એ લોકો ખોલતાય નથી, ખાલી મોઢું જોઈને એ ખરીદી લે છે અને 10 રૂપિયા ભાવ મને વધારે આપે છે બીજાની કરતાં.
બરાબર, ખોલતા નથી. હા, બરાબર બરાબર, 100%. ખેડૂત મિત્રો, કારણ કે જે છે છોડને જે પોષણની જરૂર છે એ બધા જ પોષક તત્વો P1 દવાની અંદર જે છે આવી જાય છે. એવી જબરજસ્ત આખી પ્રોડક્ટ છે. એટલા માટે જ આજે આપ જોઈ શકો શાઇનિંગ એટલું છે, શીંગ સારી છે, ક્વોલિટીવાળી શીંગ જે છે તૈયાર થઈ છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ છે બેલ આઇકોન છે દબાવ્યો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.